અરે અહીંયા જ ગેટ છે, જલ્દી કરો, જલ્દી, અહીંયા જ ગેટ છે. અહીંયા જ ગેટ છે. પડ્યું હોય તો કોઈ માણસ રહેવા દે અંદર? તમે તમારા મનથી વિચારો. આ બધું ખુલ્લું છે ને બધું અંદર એમનું પડ્યું હોય, કોઈ ચોર પણ હિંમત નથી કરતા અહીંયા આવવાની. આ શેનો આ વિડીયો ચાલુ રાખજે, વિડીયો બંધ ન કરતો, જલ્દી. તો મિત્રો, અત્યારે અમારે એવી ઘટના ઘટી છે ને કે વાત જ પૂછોમાં. આજથી છે ને આવો રિસ્ક કોઈ દી નથી લેવો કે આવું થાય. વિડીયો બાબતે છે ને અત્યારે જો અડધી રાત થઈ છે, 12:06 થઈ ગઈ ને અત્યારે અમે હોસ્પિટલમાં હેરાન થઈ ગયા છે. મિલનને શું થઈ ગયું હજી અમને ખબર નથી. અત્યારે દાખલ કર્યો છે અહીંયા, ડૉક્ટરે કીધું. હેલો મિત્રો, તો આજે અમે આવી ગયા છીએ એક એવી જગ્યા પર જે કેટલા વર્ષોથી બંધ છે અને એનું પાછળનું કારણ એ તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે. ઘણા લોકો કહે છે અહીંયા ભૂત પ્રેત એવું બધું થાય છે અને આવડી મોટી સ્કૂલ છે એ બંધ હોય ને પાછળનું કારણ કાંઈક તો હોય જ, એમનું તો બંધ ના જ હોય. તો આજે આપણે એની અંદર જવાનું છે અને જોવાનું છે એવું તે શું છે અંદર, તે કોઈ પબ્લિક અહીંયા આવતી નથી, કોઈ માણસ અહીંયા આવતું નથી. અમે આજ હિંમત કરીને આટલી ઠંડીના અહીંયા પહોંચી ગયા છીએ. તો એક લાઇક, શેર ને સબસ્ક્રાઈબ તો બને જ. તો હાલો અંદર જઈએ અને જોઈએ એવું અંદર શું છે. હાલો મારી સાથે.
બેલનું બટન દબાવવાનું ભૂલતા નહીં. ઘણા બધા લોકો કહે છે.
આજે ઠંડી પણ બહુ છે અને બીક લાગે છે તમને કોઈને?
ચોર વાહે ચૈણા ઉપાડવા તો આવી ગયા, પણ ક્યાંક ભૂત ભૂત ભટકી જાય ને ક્યાંક ખાતે.
આ પ્લેસ જોઈને તો, આ જગ્યા જોઈને તો એવું જ લાગે કે અહીંયા સાચું સાચું ભૂત થતું જ હશે. આપણે જોઈએ, આ બધા પબ્લિક કહે તો કદાચ ખોટું તો ના જ કહેતી હોય ને. આવડી બધી સ્કૂલ છે બંધ તો એમનું તો બંધ ના જ થઈ હોય. જોવા
એટલે સાચું કે ભૂત નહીં થતું હોય ને મને બીક લાગે હો.
એના માટે જોવા માટે તો આપણે આવ્યા છીએ. ઘણા લોકોની આમાં કોમેન્ટ પણ આવશે કે ભાઈ આ બધી વસ્તુ ખોટી છે ને તમે બધાને રમાડો છો. અને તો મારો ભાઈ તમે અહીંયા આવો અને જોવો તો ખબર પડે કે આ કેવી જગ્યા છે ને હું સાચું જ લાગે તમને. તો આ સ્કૂલ આટલા વર્ષો તો બંધ હોય તો એમનું તો બંધ ના હોય ને પાછળનું કારણ કાંઈક તો હોય ને, એમનું તો બંધ ના કરી હોય. અને કદાચ કોઈ કારણસર બંધ થઈ ગઈ હોય તો પબ્લિક તો ખોટું ના જ કહેતી હોય કે આવું છે ને આવું છે ને. આમાં ઘણા લોકો પાસે સાંભળ્યું છે કે અહીંયા આત્મા ભટકી છે. હાલો અંદર જઈએ, હજી બધું જોઈએ આપણે.
આ સ્કૂલ ઘણા સમયથી બંધ લાગે છે, આ બધું પડવા જેવું થઈ ગયું.
કેટલા સમયથી બંધ છે, અહીંયા નાના છોકરા આવતા બીવે છે.
એ બધું તો ઠીક, તું એમ કહેતો તો આપણે ત્યાં પહોંચી પછી તને કહીશ કે સ્કૂલ કેમ બંધ થઈ, કેમ બંધ થઈ, એ તો કે કઈક હવે.
અને દેશી ભાષા તમને કહું ને તો અહીંયા છે ને એક આત્મા ભટકે છે, અહીંયા ભૂત થાય. ઘણા લોકો એમ કહે છે, અને ઘણા લોકોએ આજુબાજુના ગામના લોકોએ જોયું છે, એવું નથી, ઘણા લોકોએ જોયું છે. આ તો આપણે બહાર ના છે એટલે આપણે હિંમત કરી આપણા સબસ્ક્રાઈબ માટે, તો સબસ્ક્રાઈબર માટે તો સબસ્ક્રાઈબ કરી દેજો, ન કર્યું હોય ને વિડીયોને લાઈક અને શેર પણ કરી દેજો.
એવું ભૂત ભૂત કાંઈ ન હોય, કાંઈ ભૂત ભૂત ઉપર વિશ્વાસ મને તો નથી આવતો.
મને નથી આવતો ભાઈ.
તમે કોઈ નહીં માનો પણ કોકને પૂછજો, આજુબાજુના લોકોને બહાર નીકળીને પૂછશી પછી તમને ખબર પડશે ને અહીંયા ખરેખર ભૂત થઈ. આપણે હાલો એકાદા રૂમ બૂમમાં તો જઈએ.
આ અહીંયા દરવાજો આ ખુલ્લો જ છે, જોજે આને બંધ કર.
આને ખોલીએ આપણે. અંદર જોવો, અંદર હજી અંદર સામાન પણ બધો પડ્યો છે, હજી કોઈ સામાન પણ લેવા નથી આવ્યું. નકર સ્કૂલનો બંધ સ્કૂલ હોય તો સામાન તો કોઈ લઈ જાય ને. સામાન પણ હજી એમનેમ અંદર પડ્યો છે. હાલો તમને બતાવું.
આવી વાતો કરીને મને બીવરાય મો હાથે ને સાચી વાત નથી ને આ બધી. હા યાર, અહીં તો બધોય સામાન એમનેમ પડ્યો છે.
જોઈ લો મિત્રો, હજી સ્કૂલનો સામાન પણ બધોય એમનેમ જ પડ્યો છે, હજી કોઈ અહીંયા લેવા પણ નથી આવ્યું. હવે તો મને અહીંયા પણ ડર લાગે છે. હાલો આગળ બધું તમને બતાવું. આ સામાન, પંખા ને જુઓ, એમને બધું મૂકીને વહી ગયા છે.
પાણી પાસે પડ્યો હોય જો. આ શું છે?
ઇધર આ જાઓ. આ શું હોય તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. અહીંયા કેટલું બધું એવું પડ્યું છે.
કાંટો પડ્યો હોય.
આ વજન કરવાનો કાંટો. તમારા ગામમાં આવું કાંઈ પડ્યું હોય, બંધ સ્કૂલ હોય ને આવું પડ્યું હોય તો કોઈ માણસ રહેવા દે અંદર? તમે તમારા મનથી વિચારો. આ બધું ખુલ્લું છે ને બધું અંદર એમનું પડ્યું હોય, કોઈ ચોર પણ હિંમત નથી કરતા અહીંયા આવવાની, અને અમે અહીંયા આવી ગયા છીએ. કોઈ ચોરની હિંમત નથી અંદર આવીને કઈ વસ્તુ લઈ જવાની, ને અમે અંદર પહોંચી ગયા છીએ. તો હજી આત્મા જેવું અમને કઈ દેખાણું નથી. અમે આગળ જઈએ, આગળ બધું છે, બધા એમ કહે છે કે આગળ શમશાન, પાછળ શમશાન છે ને એવું બધું કહે. આપણે પાછળ જઈને જોઈએ કે ક્યાં ભૂત છે ને કેવું ભૂત છે, જોવું જ છે આપણે. ભૂત જોવા માટે જ આવ્યા છે અને તમારા માટે આવ્યા છે. તો હાલો આગળ હજી જઈને જોઈએ બધું. તો હવે આપણે આની પાછળના ભાગમાં જઈએ, જ્યાં છે ને શમશાન છે અને બધા લોકો ત્યાંથી જ વધારે બીવે છે. તો હાલો આપણે ત્યાં જઈએ. આ કેવડી મોટી સ્કૂલ છે, હજી પાછળની સાઈડે જ આવડું જ મોટું છે, હજી કેટલા બધા રૂમ છે. હાલો બધું જોવું જ છે આપણે. હાલો તમને બધું બતાવું. અહીંયા જો બીજો એક રૂમ છે, આની અંદર જવાની ટ્રાય કરીએ આપણે.
ધ્યાન રાખજો એટલે જનાવર ન હોય.
આવી જાઓ, અંદર આવી જાઓ. લાઈટ.
લાઈટ ઇધર કરો.
આ મને લાગે બાળકોનો રૂમ છે, નાના બાળકોનો.
પેન્ટિંગ.
રંગબેરંગી.
અહીંયા પણ એક નાનકડો રૂમ છે, મને લાગે આ ઓફિસ છે. ને આ બાજુ જુઓ, આ બાજુ પણ ઓલું છે રૂમ, અલગ બિલ્ડિંગ છે. અહીંયા મોટો મોટો એક પીપળો છે, વડલો છે. પછી પાછળની સાઈડ પણ ભયાનક બહુ છે. મેં એવું સાંભળ્યું છે, જોયું.
સામે બહુ મોટો વડલો છે, જો તમને દેખાતો હોય તો સામે બહુ મોટો વડલો છે. ત્યાં ખરેખર ભૂત થતું જ હશે, મને એવું લાગે છે.
મને બહાર મૂકી દેવાનું, બીક લાગે.
બીવરાયમાં તો ખરા તું હાલ, આ એક તો બીવે છે,
ના ભાઈ ના, બીક લાગે હેલા.
તો આમે મૂકીને ભાગજો તો હવે બી જઈશ તું.
ના ના ભાઈ, હવે
આને કે વાંચો કા
હાલો બીવરાવો હે.
બીક લાગે હે, મને બીક લાગે હે યાર.
બીવરાવ્યો તો બીક લાગે તો અહીંયા એકલો રહી તો બીક નહીં લાગે. અમે જાય તો એકલો રહી
મને માં બહાર મૂકી દેવાનું.
આવું હોય તો અમે જાય ઘેરે. તું મોયરા
બીક તો મને લાગે છે, પણ
એટલે કઈ થાય નહીં ને.
કાંઈ ન હોય યાર.
આમાં થાવા કારક હોય ને તો બધાયને થઈ જાય, આમાં નક્કી ન હોય. જો એ ઝાડવું અહીંથી જોઈને જ બીક લાગે મને, બહુ ખતરનાક.
તું આગળ જ ભાઈ, અમને પાછળ.
આ સીન તમે જોવો, જોવો તમે મૂવીમાં જોવો ને, હોરર મૂવીમાં એવો જ સીન છે. જોવો, ચાંદ, આ ઓલું વડલાનું ઝાડવું અને આ બાજુમાં બહુ મોટી સ્કૂલ, અને એ પણ એક હોરર છે.
વડલાનું
એટલે શું છે
અહીંયા તો બીક લાગે હો, આ જગ્યા.
ઝાડવું મને તો લાગે અહીંયા જ આત્મા ભટકતી છે. ઉપર જોવો તમે ખાલી, કેવડું મોટું ઝાડવું છે અને બધા એને બહુ બીક લાગે અને હવે તો મને પણ બીક લાગે છે. અને આગળ હજી શમશાન નહીં તો તમને બતાવવાનું બાકી છે. અને આ જોઈને જ બીક લાગવા માંડી છે, મને પણ બીક લાગવા માંડી છે. અને આ બેની વાત તો દૂરની છે. તો હાલો હજી આપણે આગળ જવું છે અને બધું તમને હજી બતાવવું છે. હજી આગળ હાલો. હવે તમને જેનો ઇંતજાર હતો એ વસ્તુ એ ઘડી આવી ગઈ છે. હવે શમશાન બાજુમાં જ છે, હવે આપણે ત્યાં જઈએ અને જોઈએ. બાર પણ થઈ ગયા છે, બાર થવા આવ્યો છે અને હાવ સન્નાટો છે, હાવ શાંતિ, એક પ્રકારનો પણ અવાજ નથી આવતો. અને હાવ મેં આવડી આટલી મોટી જગ્યામાં અમે 3, 4, 5 જણા એકલા જ છીએ. તો હાલો આગળ જઈએ જોઈ.
શમશાને તો અહીંયા કાંઈ ન હોય, શમશાને ખાલી હળગાવી નાખે એટલું જ હોય. હાલો
ત્યાં જ અઘરું હે ભાઈ.
ના ના,
આ એક રૂમ હે, હાલો આગળ જઈએ.
અહીંયા અત્યારે અંધારામાં છે. શમશાન ક્યાં હેલા?
અહીંયા જ છે શમશાન. હાલો ગાઈસ, તમને શમશાન બતાવું. શમશાન અહીંયા જ છે. અહીંયા કેટલી બધી ચિતાઓ સળગી છે અને ઘણું બધું થયું છે અહીંયા.
શું છે જીલા? હા,
એ
ઓય, ઊભો થા તો, ઊભો થા.
શું છે? ઓય, આમ લેતો.
ઉપર તો લે.
ઓય,
ઓય મિલન,
લાઈટ કરી દો, લાઈટ આ બાજુ લાઈટ કરી દો. અહીંયા અહીંયા હાલે હાલે, અને ઊભો કર, લે લે
ઊભો થા, ઊભો થા,
બાયના લઈ લે, બાયના લઈ લે.
ઊભો, પગ પકડ, પગ પકડ,
ઊભો રહો, ચંપલ અવાજ છે નો આવે.
પગ પકડ.
આ વિડીયો ચાલુ રાખજે, વિડીયો બંધ ન કરતો, જલ્દી કર. ઓય
હાલ હાલ હાલ,
યાર,
ઊભો રહે, હરખો ચાલવા દે.
એ ગેટ જલ્દી કરો, જલ્દી જલ્દી.
હાલ હાલ,
ઓય શું થયું?
ઓય ઓય ઓય,
પાણી પાણી પાણી
પાણી લઈ લેતો.
પાણી પાણી.
પાણી બોટલ ક્યાં?
વાં પડી છે, વાં પડી, આપણે વાં ભૂલી ગયા.
ક્યાં? કાંઈ બોટલ, પાણી બોટલ. મિલન, ઓય જલ્દી કર, જલ્દી. પાણી પીવું, પાણી. બરાબર એટલું બધું. ઓય
ઓય મિલન,
શું થયું? શું થાય છે? હા,
ક્યાં
શું થાય છે તને?
શું થાય?
પાણી પીવું? હાલે ઊભો થઈ ગયા. પાણી પીવું હે?
એટલે અહીંયા કંઈક દેખાણું તો હાચે મને.
શું થાય છે તને?
અહીંથી પેલા ભાગો, હાલો ફટાફટ.
ચક્કર આવે છે?
હા,
દવાખાના જવું છે? હા, દવાખાના અહીંયા બાજુમાં છે. હાલો, અહીં ઉપાધિ બાજુમાં દવાખાનું છે.
હાલ ઊભો થા, ઊભો થઈ જા.
હવે વાંધો નથી ને કઈ?
અહીંથી ફટાફટ નીકળી જાવ. હાચે કંઈક છે અહીંયા.
હાલો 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 હાલો, દવાખાના અહીં બાજુમાં છે, હાલો.
હા હાલો.
તો મિત્રો, અત્યારે અમારે એવી ઘટના ઘટી છે ને કે વાત જ પૂછોમાં. આજથી છે ને આવો રિસ્ક કોઈ દી નથી લેવો કે આવું થાય. વિડીયો બાબતે છે ને અત્યારે જો અડધી રાત થઈ છે, 12:06 થઈ ગઈ ને અત્યારે અમે હોસ્પિટલમાં હેરાન થઈ ગયા છે. મિલનને શું થઈ ગયું હજી અમને ખબર નથી. અત્યારે દાખલ કર્યો છે અહીંયા, ડૉક્ટરે કીધું.